હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને. નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. હા મિત્રો, કરેંગ છે, કરેંગ જો પવન છકોના નાખે છે, કેટલી મોટી કરેંગ છે બોલો. ને આપણે જોવા જઈશું કદાચ.
अभी मजा आएगा ना भिड़ो।
ટાઈમ રહે તો. ને અત્યારમાં તો જો આપણે ગામમાં પાણી વાળવા આવીએ છીએ સવાર સવારમાં. ને ભાઈ ઠંડી હતી કંઈક બહુ જ છે, કંઈ પાણી વાળવાની અત્યારમાં મજા ન આવે કેમ કે ઠરી જઈ.
અચ્છા.
તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે વાવવાની હતી બાજરી આમાં. તો બાજરી વાવ ટ્રેક્ટર આવી ગયું છે, હું તમને બતાવું કેવી રીતે બાજરી વાવે. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ બાજરીનું પડું છે, આમાં વાવવાની છે બાજરી. ટ્રેક્ટર પડ્યું છે અમે એના, તમને બતાવું કેવી રીતે બાજરી.
જો મિત્રો, બાજરી વાવવાનું ચાલુ કરી દીધું છે. જીતુભાઈ લોંગિયાથી આવેલા છે વાવવા. મારે છે સોળી, કારણ કે શાક કરવાનું છે એટલે. પછી પાછી અહીંયા ટ્રેક્ટર હાલે એટલે સોળાઈ જાય સોળી. એટલે તો ઉતાર લઈએ. આ મારા બાઈ છે એ ઉતારે સોળી. આ કઈ લાટ છે નહીં, જુઓ અમારે એટલી છે ખાલી શાક કરવા રાખેલી. બીજી બધી ખેઈ નાખી, બકાલું હતું એ બધું ખેઈ નાખ્યું. જુઓ ની આ સોળી છે આવી, આમ જુઓ કેટલી આવેલી છે સોળી, જુઓ. જો મિત્રો, થોડીક થોડી આવી. અમારે ભાઈ ટ્રેક્ટર વાળા છે. જો એનું વાવેતર કેવું થાય, સુપર વાવેતર થાય છે.
અચ્છા.
પાયલું બાયલું બધું કમ્પ્લીટ થાય છે, કેરા બધા સીધા થાય છે. કોઈ પણને વાવવું હોય તો જીતુભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.
હમકો સિખા રહ્યા હૈ.
અને ભાડું હાવ વ્યાજબી લે છે અને કામ બહુ સારું છે આ ભાઈનું. કોઈ પણ ડુંગળી વાવી હોય, ઘઉં, બાજરી, સીણા કાંઈ પણ વાવવું હોય, હાથિયું કાઢવું હોય, કટર મારવું હોય તો પણ આ ભાઈને મળી શકો છો.
કંટ્રોલ.
તો મિત્રો, આ રીતે કંઈક હોવાય છે.
એ મિત્રો બાજરી કંઈક વવાઈ ગઈ છે, જો કમ્પ્લીટ થઈ ગઈ છે. એકાદ કેરો બાકી છે.
એ નાખે. ઓલી બધું ટ્રેક્ટર હાલે છે અમારે. તો બાજરી પણ વવાઈ ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે.
ને ઘેરે મારા મમ્મી કંઈક કરતા. હા, શું કરે મમ્મી મૂળાનું?
મુળાની ભાજી બનાવવાની છે, બનાવીને કોઈ દી.
મારા મમ્મી કહે કે મુળાની ભાજી બનાવવી નહીં, આજ ખાલી એકવાર અખતરો હે, કોઈ દી બનાવી નહીં. તો મિત્રો આ છે મૂળા, જો તમે કેવા આ તો જો કંઈક અલગનું છે, જો આમ ધોઈથી અલગ છે. 1 2 3 4 ને 5, 5 મૂળા વાળો એક મૂળો છે.
મુળાની ભાજી બનાવીએ પહેલી વાર, કેવી બને એ સારી બને તો અમે તમને કેવું, તમે બનાવીને ખાઈજો.
આ મૂળો જો કેવડો મોટો મૂળો છે. મારી મમ્મી કહે છે કે પહેલી વાર આમ ભાજી બનાવી છે, સારી થાય તો તમને કહેવું.
તમને કેવું તો તમે બનાવી જો ને ખાઈજો એકવાર.
વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, મજા જ આવી જવાની છે.
હજી બની જાય પછી બતાવીએ.
આપણા વિડીયોમાં કંઈ ઘટે નહીં. બની જાય પછી અમે બતાવી.
તો હવે મિત્રો મારા ભાભી જો આ છે મૂળા, મૂળાની ભાજી બનાવે છે. કેવી રીતે બનાવે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. મારા ભાભી કહે કેવી રીતે બનાવે. આ મૂળા છે, કાપી નાખાય ને કટિંગ કરી નાખેલું છે. હા, હું તેલ હે આ તેલ જોવો મિત્રો, ઘી જેવું તેલ થઈ ગયું છે, ઠરી ગયું ને આ ગરમ થાય પછી એમાં નાખવાની છે આપણે.
તેલ કોકને ઘીમાં શાક બનાવે,
કેટલો મસ્ત થાય જો મૂળા તમે એમ ગરમ થાય પછી નાખવાનું છે આપણે એમાં.
નાખી દીધું લસણ.
હવે મિત્રો તૈયાર થઈ ગયું છે, હવે નાખી દેવાની છે આપણે ભાજી. આમાં મિત્રો નાખેલું છે લસણ નાખેલું છે આમાં, જો તળાય છે. હવે નાખવાની છે ભાજી, કટિંગ કરેલું છે એ નાખી દઈએ ને. હા મિત્રો સાટા વડે જોવો તમે, કડાકા ને પડાકા થાય ભાઈ, બળી ગયો બા. હવે મિત્રો આને સડવા દેવાની. મુળાની ભાજી ભાઈ પહેલી વાર ખાઈ, બનાવી પહેલી વાર, કેવી થાય કોને ખબર હોય. હા તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, બની જાય પછી બતાવું તમને. તો મિત્રો જો આ ભાજી છે આપણે બનાવી હતી, મારા ભાઈ બનાવતા એ એટલી મસ્તની જો તમે મૂળાની છે, ખાવાની મજા જ આવે. ને હવે મિત્રો આપણે બપોરનું જમી લીધું છે ને હવે હાંઠિયું ભેગું કરવાની છે. હાંઠિયું હાથે તો નહીં કરવાની, ટ્રેક્ટરથી કરવાની છે. ટ્રેક્ટરથી કેવી રીતે કરે હું તમને બતાવું, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આગળ ટ્રેક્ટર આવે પછી હાંઠિયું ભેગું કરે, રિવર્સ મારશે રાપ.
अरे कहना क्या चाहते हो?
રાપ તો નહીં પણ ભેગું કરશે, તમે જોજો. તો આપણે પાંચે બાઈસે દાતા બાતા ચડાવી દીધા, આનાથી કરવાનું હાંઠિયું ભેગ્યું. મારો ભાઈ તો બોલ તણાવે, સટકી જાય છે કરે કરે, પાનું નાનું પડે,
મને લોખંડ નહીં હતું ભાઈ,
વાગી જાય મારા ભાઈને તરત.
વાગી દે સાઈડમાં જાય.
ચાર દાતા ચડાવ્યા, પછી કરવાની હાથે હાંઠિયું ભેગ્યું. તમે જોજો કેવી રીતે ભેગ્યું કરીએ.
આ પાનું મિત્રો કેવું હોય તો એ મેં વાળી દીધું, બોલો. એટલે બોલ તણે જો બળી ગયું, જો.
શાબાશ બેટા.
ખરાબ છે, આવ ખરાબ.
તો પાનું તોડી, મેં દાંતો તોડી એટલા બોલ તણે.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ખેતરમાં ને હવે અમારા ભાઈ એ ટ્રેક્ટર આંકે, હું તમને બતાવું કેવી રીતે હાંઠિયું રિવર્સ મારે છે. આ બધી હાંઠિયું અને નાખવાની છે આપણે ઓલા હેઠે. તો આગળ આ મિત્રો ટ્રેક્ટર થોડું આવે, જુઓ તમે, ફટફટ ફટફટ દેખાનું, જો આમ ત્રીજામાં ત્રીજામાં ટોપે ટોપમાં ગયો હવે. હા, આવી ગયો હવે. આગળ જો મિત્રો અહીં ઠાઠું મારશે એટલે હાંઠિયું બધું ભેગું થઈ ગયું થાય. આવી રીતે કંઈક પાળો કર્યો છે, જુઓ તમે કેવડો મોટો, જો અહીંથી ઠેઠ અમે સુધી એ આ ટ્રેક્ટરથી પાળો કર્યો, મજા આવી જાય. તો ફાઇનલી મિત્રો આપણે હાંઠિયું એવું કંઈક ભેગું કરી નાખ્યું છે ને જો આ કંઈક પડું થઈ ગયું છે રેડી, અમે એને પાળો મારી દીધો ને હવે જો અમારા ભાઈને કંઈક પાંચસો આંકવા મળ્યા છે, જુઓ તમે એટલું કંઈક પાંચસો આંકી નાખ્યું. ને અમે મિત્રો જો કરેંગ દેખાય તમને ને પવન છોકો નાખાય છે, જુઓ તમે કેટલો મસ્તનો અહીંયા કરેંગ, કેવડી મોટી કરેંગ છે જુઓ તમે. તો આપણે ના જઈશું જોવા, અત્યારે તો નહીં, ટાઈમ રહે તો જાવું જોવા. ને આપણી પાસે તારે હેકેલી લીધો થોડોક એવો. તો હાલો મિત્રો વીડિયો પૂરો કરીએ અહીંયા. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. હું કાલના બ્લોગમાં. Bye bye.